ભૂતેશ્વર ગામના યુવકને મરવા મજબૂર કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે રહેતા વિનુભાઈ નામના યુવકને ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી, જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા વિનુભાઈ નામના યુવકને ખોડિયાર રાજપરા ગામ ખાતે રહેતા અશોકભાઈ મથુરભાઈ રાઠોડ અને જિજ્ઞેશભાઈ અશોકભાઈ રાઠોડ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોય, જે અંગેની જાણ ઘોઘા પોલીસને કરવામાં આવતા પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હમણાં તો કાંઈ લગભગ અંદર હોય, બહાર આવે પછી જાય.